અમદાવાદ, વડોદરા, રાજકોટ અને ભરૂચ, ખાસ કરીને સુરતથી માદરે વતન દિવાળી પર પધારેલા મારા તમામ સ્વજનોનું તથા ઉદ્યોગકારોનું, ખાસ કરીને રત્ન કલાકારોનું આપણા ગામમાં હાર્દિક સ્વાગત છે. સાથે સાથે એક નમ્ર અપીલ પણ છે. આપણા ગામ અને ગ્રામીણ સંસ્કૃતિની ગરિમા જળવાઈ રહે તે માટે પૂરા અને આખા કપડાં પહેરીને બજારમાં નીકળવું. યુવાન મિત્રોએ બરમુડા કે ચડ્ડી પહેરીને ફરવું નહીં. અમારી શેરીઓ તમને ખુલ્લી અને પહોળી જરૂર લાગશે, પણ બેફામ ગાડીઓ હાંકી ખોટી એન્ટ્રી પાડવી નહીં. ત્યાં તમે EMI એટલે કે હપ્તા ઉપર અને લોન ઉપર તમારું તંત્ર ચાલે છે એ અમને ખબર છે, પણ દેહમાં પાકેલા કપાસ કે મગફળી ઉપર નજર બગાડવી નહીં, ખોટી સલાહ આપવી નહીં. અમારી સાદગી એ જ અમારું આભૂષણ છે, તેની સાથે છેડા કરવા નહીં. અત્તર અને બોડી લોશનનો ઉપયોગ ખપ પૂરતો કરવો. જો અમારા ગામડામાં દુકાનદારોનો વેપાર બહુ નાના હોય છે, ઉધારી કરવી નહીં. પાનના ગલ્લે ગઈ દિવાળીના બાકી રહી ગયા હોય તો પહેલાં તે ચૂકવી દેવા. અમીરીનો ખોટો ડોળ દેખાડવો નહીં. રોજ રોજ વાડીએ પ્રોગ્રામ કરી હોંકળાઓમાં બાટલીઓ ફેંકવી નહીં. અમે જાણીએ છીએ તમારી પોતાની ગાડીઓ સાથે ન લાવ્યા હો, પણ અમારી ગાડીઓ લઈ અને 10-10 દિવસના ગામતરા કરવા નહીં. છતાં પણ ફરજ પડે અમારી ગાડી લઈ જાઓ, પણ પેટ્રોલ નાખીને પાછી આપવી. ચાલુ વર્ષ થોડું પાસ્તરું છે. ખેડૂતો માટે દિવાળી એક લહાણી છે, તેથી ખેતીકામમાં થોડીક મદદ કરી તમારી ફરજ અદા કરવાની રહેશે. તમારી દિવાળી વેકેશનની મંગલમય યાત્રા પૂરી કરી પાછા ફરો અને ઘીના બરણા ભરતા જાઓ, એમાં અમને વાંધો નથી. અમારા ગામડાઓમાં શુદ્ધ ઘી હોય છે અને હાલની મોંઘવારી પ્રમાણે 1 કિલો શુદ્ધ ઘીના ભાવ 1200 રૂપિયા ચાલે છે, એટલે ભાવને લઈને ખોટી રકઝક કરવી નહીં. તમારી યાત્રા શુભ રહે તથા દિવાળી પર્વની હાર્દિક શુભકામના. નૂતન નવલા વર્ષના એડવાન્સમાં નૂતન વર્ષાભિનંદન.